કોંગ્રેસના કદ્દાવર નેતા અને મધ્યપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી કમલનાથ હવે પોતાના દીકરા નકુલનાથ સાથે ભારતીય જનતા પાર્ટી જોઈન કરી શકે છે. 45 વર્ષ સુધી કોંગ્રેસમાં રહ્યા બાદ હવે કમલનાથ પોતે કમળનો સાથ લઈ લે તેવું લાગી રહ્યું છે. સતત ચર્ચાઓ ચાલી રહી છે. કમલનાથ પોતાના દીકરા નકુલનાથ સાથે દિલ્હી પહોંચ્યા છે. શું છે કારણ, કેમ કમલનાથ પોતાની રાજનીતિ છોડીને, એટલે કે કોંગ્રેસની રાજનીતિને છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જઈ રહ્યા છે? શું છે તેની પાછળના કારણો, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર, આપ જોઈ રહ્યા છો Nirbhay News. જેને ઇન્દિરા ગાંધીના દીકરાનું ઉપનામ આપવામાં આવ્યું હતું એવા કમલનાથ 45 વર્ષ કોંગ્રેસમાં રહ્યા બાદ હવે કોંગ્રેસનો સાથ છોડીને ભારતીય જનતા પાર્ટી જોઈન કરી શકે છે. એવું કહેવાય છે કે કમલનાથને પોતાના દીકરાના ભવિષ્યની ચિંતા સતાવી રહી છે. પોતાના દીકરા નકુલનાથના ભવિષ્યની ચિંતાના કારણે કમલનાથ ભારતીય જનતા પાર્ટીમાં જોઈન થઈ શકે છે. ના માત્ર કમલનાથ અને નકુલનાથ, પરંતુ મધ્યપ્રદેશના ઘણા બધા પૂર્વ ધારાસભ્ય અને અત્યારના ચાલુ ધારાસભ્યની સાથે કમલનાથ કેસરીઓ કરી શકે છે. આ વાત સતત ચર્ચામાં છે. પરંતુ કમલનાથે આ આખા મામલે જ્યારે તેમને મીડિયા દ્વારા પૂછવામાં આવ્યું ત્યારે કમલનાથે એવું કહી દીધું કે જો હું આ વિષય પર કંઈ પણ વિચારીશ તો હું ચોક્કસ મીડિયાને જાણકારી આપીશ. પરંતુ કમલનાથ જેવા સિનિયર નેતાએ કેમ પોતાની પાર્ટી, એટલે કે કોંગ્રેસ પાર્ટીને છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જવાની જરૂર પડી? કોંગ્રેસના અમુક નેતાઓ એવું કહી રહ્યા છે કે કમલનાથ જે છે, કારણ કે જીતુ પટવારીનું પણ એક સ્ટેટમેન્ટ આવ્યું અને જીતુ પટવારીએ એવું કહી દીધું કે કમલનાથ એ ઇન્દિરા ગાંધીના દીકરા જેવા છે અને માટે તેઓ કોંગ્રેસને નહીં છોડે. પરંતુ કમલનાથ હવે ક્યાંક કમળના સહારે જતા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે કમલનાથને પોતાના દીકરાની ચિંતા સતાવી રહ્યા છે. ઇન્દિરા ગાંધીના દીકરામાંથી પોતાના દીકરાની ચિંતા સતાવી એ ખૂબ વ્યાજબી છે, કારણ કે તેમને કોંગ્રેસમાં નકુલનાથનું ભવિષ્ય નથી દેખાઈ રહ્યું અને માટે જ કમલનાથ પોતાના દીકરાના ભવિષ્ય માટે થઈને ભારતીય જનતા પાર્ટી જોઈન કરતા હોય તેવી ચર્ચાએ પણ જોર પકડ્યું છે. સાથે સાથે એવું પણ કહેવાઈ રહ્યું છે કે જ્યારે લીડરશીપ કમજોર હોય ત્યારે આ જ પ્રકારે નેતાઓ પોતાની પાર્ટી છોડીને જ્યાં લીડરશીપ સ્ટ્રોંગ છે ત્યાં જઈ શકે છે. અને તેવામાં જો આપને યાદ હશે તો 2004થી લઈને જે સમયગાળો હતો તેમાં ઘણા એવા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હતા જે ભારતીય જનતા પાર્ટી છોડીને કોંગ્રેસમાં સામેલ થઈ ગયા હતા.
અને જ્યારે 2014માં ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી તો આવા જ નેતાઓ કોંગ્રેસને છોડીને ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થઈ ગયા અને ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થનારા નેતાઓના નામમાં જ્યોતિરાદિત્ય સિંધિયાથી લઈને હાર્દિક પટેલ અને અલ્પેશ ઠાકોર સાથે ઘણા બધા એવા નેતાઓ છે. પરંતુ કમલનાથને લઈને કહેવામાં આવી રહ્યું છે કે કમલનાથ હાલમાં નહીં, એટલે કે હજી 2-3 દિવસ પૂરતું કમલનાથ ભારતીય જનતા પાર્ટી જોઈન નહીં કરે, કારણ કે દિલ્હીની અંદર ભારતીય જનતા પાર્ટીની કારોબારીની મિટિંગ ચાલી રહી છે અને ત્યારબાદ આ મિટિંગ પૂર્ણ થયા બાદ સોમ અથવા મંગળવારે કમલનાથ પોતાના દીકરા નકુલનાથ સાથે ભારતીય જનતા પાર્ટી જોઈન કરી શકે છે. કમલનાથનું લોજિક છે, કારણ કે કમલનાથનું એવું માનવું છે કે ગઈ લોકસભાની ચૂંટણીમાં નકુલનાથ એક જ સીટ કોંગ્રેસને મધ્યપ્રદેશમાંથી મળી હતી અને તે પણ ખૂબ પાતળી સરસાઈથી તેઓ જીત્યા હતા, તેના માટે ખૂબ મહેનત પણ કરવી પડી હતી. આ વખતે ભારતીય જનતા પાર્ટીએ છેલ્લા 5 વર્ષની અંદર સતત એ લોકસભા વિસ્તારની અંદર મહેનત કરી છે અને બની શકે કે નકુલનાથ જે છે તે આ વખતે ચૂંટણી ન જીતી શકે અને પોતાના દીકરાના ભવિષ્યની ચિંતા સતાવતી હોવાથી કમલનાથ પોતાના દીકરા સાથે ભારતીય જનતા પાર્ટી જોઈન કરી શકે છે, કારણ કે કમલનાથના સૌથી વિશ્વાસુ જે માણસો છે તેમાંથી એકે ટ્વિટર ઉપર જય શ્રી રામ લખીને ટ્વીટ કર્યું અને તેનાથી ચર્ચાઓ ચાલુ થઈ ગઈ કે કમલનાથ કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટી જોઈન કરી શકે છે. પરંતુ ક્યારે જોઈન કરશે, કેમ જોઈન કરી રહ્યા છે તેનું કારણ તો અમે તમને બતાડ્યું, પરંતુ ક્યારે જોઈન કરશે તેને લઈને હવે એવું માનવામાં આવી રહ્યું છે કે આવતીકાલે જ્યારે કોંગ્રેસની મિટિંગ પૂર્ણ થશે ત્યારબાદ અમિત શાહ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જેવા જે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ છે તેમની સાથે તેમની મિટિંગ થશે અને ત્યારબાદ એ ડિસિઝન લેવામાં આવશે કે કમલનાથ પોતાના દીકરા સાથે ક્યારે ભારતીય જનતા પાર્ટી જોઈન કરે છે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.